સમાચારોમાં આગળ વાત કરીએ ભુજની, તો ભુજ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને નવા નિયુક્ત ટીમની પ્રથમ બેઠક મળી હતી. આમ બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. તો બેઠકમાં એકમેકનો પરિચય આપવાની સાથે સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવી હતી. તો આગામી સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીઓ યોજાવાની છે. તો નવનિયુક્ત ટીમના ઉપપ્રમુખો, મહામંત્રીઓ તેમજ મંત્રીઓ અને કોષાધ્યક્ષની આજે પ્રથમ બેઠક યોજવામાં આવી હતી.
કચ્છ જિલ્લામાં સંગઠનની જે રીતે નવી રચના થઈ અને જિલ્લાની ટીમ પ્રમુખ, મહામંત્રીઓ, ઉપપ્રમુખ, મંત્રીઓ, કોષાધ્યક્ષની નવી રચનાની ટીમ આજે પ્રથમ બેઠક હતી. એકબીજાને જો કે કાર્યકર્તા જો બધાને ઓળખતા જો, પણ એક ઔપચારિક રીતે હોદ્દેદારોની બેઠકથી પરિચય થયો અને જે રીતે આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ પેજ કમિટી બનાવવા માટે અભ્યાસ વર્ગ પણ ભારતીય જનતા પાર્ટીનો જ્યારે ઉજવવાના છે ત્યારે એનો અનુસંધાને કાર્યક્રમોની પણ વાત થઈ.